નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જે આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે, જેમના ગુજરાતીના પાઠ નંબર એક બજારમાં, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. તો આ છે આપણો પ્રથમ ભાગ. પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર હશે. ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠની ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગુજરાતી વિષયના પાઠ નંબર એક બજારમાં તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈએ. અહીં સૌપ્રથમ તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. તમારા ગામ શહેરમાં સૈનિક રમતવીર આવે અને તમારે એમનો ઇન્ટરવ્યૂ લેવાનો થાય તો એમને પૂછવા માટેના પ્રશ્નોની યાદી તૈયાર કરો. અહીં ઉદાહરણમાં આપેલું છે, જે તમે જોઈ શકો છો. નંબર એક, કે તમે શિક્ષક બનવા માટે કેવી તૈયારી કરી હતી? સૈનિક બનવા માટે તમે કેવી તૈયારી કરી હતી? નંબર બે, તમે સૈનિક બનવા માટેની ટ્રેનિંગ ક્યાં લીધી હતી? નંબર ત્રણ, સૈનિકોને કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? નંબર ચાર, સૈનિક બન્યા પછી તમારું પહેલું પોસ્ટિંગ ક્યાં થયું હતું? નંબર પાંચ, સૈનિક તરીકે તમારો એક સુખદ અનુભવ જણાવો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર બે, સારા સાર કે તમારા શબ્દોમાં બજારમાં તમે જોયેલી દુકાનોનું વર્ણન કરો. જોઈએ આપણે કે બજારમાં દરેક પ્રકારની વસ્તુઓ મળે છે. બજારમાં મોટી મોટી દુકાનો, કોમ્પ્લેક્સ અને મોલ હોય છે. મોટી હોસ્પિટલ, લેબોરેટરી અને દવાની દુકાનો હોય છે. વાહનો પાર્ક કરવા માટે અલગથી સુવિધા હોય છે. બજારમાં કોઈપણ વસ્તુ પૂરતા જથ્થામાં મળી રહે છે. બજારમાં વિવિધ નાસ્તાની દુકાનો પણ હોય છે. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન વગેરેની સુવિધા પણ બજારમાં હોય છે. બજારમાં શાકભાજી, ફળો અને વિવિધ વસ્તુઓની લારી પણ જોવા મળે છે. બજારમાં સવારના સમયે અને સાંજના સમયે લોકો ખરીદી કરવા આવે છે, તેથી વધારે ભીડ થાય છે અને બજારમાં મોટી હોટલો અને સિનેમા ગૃહો પણ હોય છે.
પ્રશ્ન નંબર ત્રણ, તમે ગઈકાલનો દિવસ કેવી રીતે વિતાવ્યો, શું શું કર્યું તેનું વર્ણન ડાયરી સ્વરૂપે કરો. જોઈએ, આજે સવારે હું જાગ્યો અથવા તો જાગી, ત્યારબાદ દૈનિક ક્રિયા પૂર્ણ કરી નાહી ધોઈને તૈયાર થઈ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયો. ત્યારબાદ નાસ્તો કર્યો અને સમાચાર પત્ર વાંચવા બેઠો. આજે રવિવાર હોવાથી સવારે થોડી વાર ટીવી જોયું, ત્યારબાદ જમીને થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્ર સાથે તેમના ખેતરમાં ફરવા માટે ગયો. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી અને થોડીવાર ઘરના વડીલો જોડે વાતચીત કરી. ત્યારબાદ સાંજે જમ્યા પછી થોડીવાર મિત્ર સાથે બેઠો અને સવારે વહેલા સ્કૂલ માટે જવાનું હોવાથી હું સૂઈ ગયો. પ્રશ્ન નંબર ચાર અ, નીચેના ચિત્રનું ઝીણવટથી અવલોકન કરો અને તેના વિશે તમારા શબ્દોમાં લખો. તો અહીં ચિત્ર છે તેના વિશે ઝીણવટપૂર્વક વર્ણન કરી અહીં તમારા શબ્દોમાં લખવાનું છે. જોઈએ તો કે આ ચિત્ર સુંદર મેળાનું છે. મેળામાં ઘણા બધા ચકડોળ દેખાય છે. મેળામાં ઘણી બધી દુકાનો દેખાય છે. દુકાનોમાંથી લોકો ખરીદી કરી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. બાળકો ચકડોળમાં બેસવાનો આનંદ માણી રહ્યા છે. કેટલાક બાળકો વડીલો સાથે મેળામાંથી રમકડા ખરીદી રહ્યા છે અને કેટલાક લોકો નાસ્તો કરવાનો લાહવો લઈ રહ્યા છે. બધા જ લોકો મેળામાં ખૂબ જ મજા અને આનંદ કરી રહ્યા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન ચાર બ, નીચે આપેલ ચિત્રોમાં રહેલ તફાવતને શોધીને લખો. તો અહીં જે ચિત્ર છે એમાં તમારે તફાવત શોધી અને નીચેને લખવાનો છે. જોઈએ, ચિત્ર એકમાં સૂરજ નથી, બીજા ચિત્રમાં સૂરજ છે. ચિત્ર એકમાં ઘરની ઉપર ચીમની છે, બીજા ચિત્રમાં નથી. ચિત્ર એકમાં તળાવ છે, બીજા ચિત્રમાં નથી. પહેલા ચિત્રમાં છ વૃક્ષ દેખાય છે, બીજા ચિત્રમાં પાંચ વૃક્ષ દેખાય છે. પહેલા ચિત્રમાં બંને કુકડા એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, બીજા ચિત્રમાં બંને કુકડા એક જ દિશામાં જોઈ રહ્યા છે. પહેલા ચિત્રમાં ગાય કાળા રંગની છે, જ્યારે બીજા ચિત્રમાં ગાય કાળા ધોળા રંગની છે. પહેલા ચિત્રમાં ડુક્કર કાદવમાં ઊભું છે, બીજા ચિત્રમાં કાદવ નથી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેનો ફકરો વાંચીને આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીં જે ફકરો છે તમારે ધ્યાનપૂર્વક વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નંબર એક, હવાડામાં નહીં જેવું પાણી હતું એટલે? તો જવાબ આવશે બ, હવાડામાં ઘણું થોડું પાણી હતું. નંબર બે, કરસને દુઃખથી આહ નાખી, આ મતલબનું વાક્ય ફકરામાંથી શોધીને લખો. તો જવાબ આવશે કરસને નિસાસો નાખ્યો. નંબર ત્રણ, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખી કરેલી જગ્યા એટલે? તો જવાબ આવશે અ, ગમાણ. નંબર ચાર, કરસને કેમ આકાશ સામે જોયું? તો કરસન વરસાદ આવવાની રાહ જોતો હતો માટે આકાશ સામે જોયું. નંબર પાંચ, ખાધેલું મોંમાં લાવી ફરી ચાવતો હતો, રેખાંકિત શબ્દ સમૂહનો અર્થ ફકરામાંથી શોધીને લખો. તો વાગોળતો.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, તહેવારો મુજબ બજારમાં તમે જોયેલા ફેરફારો વર્ણવો. તો કે દરેક તહેવાર મુજબ બજારમાં જુદી જુદી વસ્તુઓ મળે છે. જેમ કે દિવાળીના તહેવારમાં બજારમાં લાઇટિંગ સિરીઝ અને દીવડાથી શોભી ઉઠે છે અને ફટાકડાની દુકાનોમાં ટ્રાફિક જોવા મળે છે. હોળીના તહેવારમાં બજારમાં કલર, પિચકારી, ફુગ્ગા વગેરે મળે છે. ઉત્તરાયણના તહેવારમાં બજારમાં પતંગ, દોરા, શેરડી, મમરા, લાડુ, ચીકી વગેરે મળે છે. પ્રશ્ન નંબર સાત, કે તમારા ગામની બાજાર તમારા ગામના ગામની બજારમાં અને તમારા તાલુકાની બજારમાં શો શો તફાવત છે તે લખો. તો કે અમારા ગામની બજાર ખૂબ જ નાની છે, જ્યારે અમારા તાલુકાની બજાર ખૂબ જ મોટી છે. ગામની બજારમાં દુકાનો મર્યાદિત હોય છે અને તાલુકાની બજારમાં દુકાનો ઘણી બધી હોય છે. ગામની બજારની દુકાનોમાં તમામ પ્રકારની વસ્તુઓ મળતી નથી, જ્યારે તાલુકાની દુકાનમાં તમામ પ્રકારની વસ્તુઓ મળી જાય છે. અમારા ગામની બજારમાં મોટાભાગે કરિયાણું અને શાકભાજી મળે છે, જ્યારે તાલુકાની બજારમાં કાપડ, વાસણ, કરિયાણું, શાકભાજી, દવાઓ વગેરે મળે છે. અને ગામની બજારમાં માત્ર સરકારી દવાખાનું છે, જ્યારે તાલુકાની બજારમાં મોટા દવાખાના છે. અને ગામની બજારના રસ્તા સાંકડા છે, જ્યારે તાલુકાની બજારમાં કાપડ, વાસણ, કરિયાણું, શાકભાજી, દવાઓ વગેરે મળે છે. ગામની બજારમાં માત્ર સરકારી દવાખાનું જ છે, જ્યારે તાલુકાની બજારમાં મોટા દવાખાના છે. ગામની બજારના રસ્તા સાંકડા છે, જ્યારે તાલુકાની બજારના રસ્તા પહોળા છે. ગામની બજારની દુકાનો પતરાવાળી અને એક માળની છે, જ્યારે તાલુકાની બજારની દુકાનો ત્રણથી ચાર માળની અને મોટા કોમ્પ્લેક્સ છે. પ્રશ્ન નંબર આઠ, તમારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નિબંધ લખવાનો છે, તો તમે એ માટેની જરૂરી માહિતી ક્યાંથી અને કેવી રીતે મેળવશો? તો કે ક્યાંથી અને શી માહિતી એટલે કે કેવી રીતે મેળવશો? તો કે નંબર એક, શિક્ષકને પૂછીશ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ સ્થળ વિશેની માહિતી. નંબર બે, ઘરે વડીલોને પૂછીશ સરદાર વલ્લભ સરદાર પટેલના બાળપણની માહિતી. નંબર ત્રણ, મારા મિત્રોને પૂછીશ સરદાર પટેલના ભણતર વિશેની માહિતી. નંબર ચાર, લાઇબ્રેરીમાંથી માહિતી મેળવીશ તો સરદાર વલ્લભ પટેલના જીવન પ્રસંગો વિશેની માહિતી. અને નંબર પાંચ, ઇન્ટરનેટ પરથી માહિતી મેળવીશ સરદાર વલ્લભ પટેલે અંગ્રેજો સામે લડેલી લડત વિશે માહિતી. પ્રશ્ન નંબર નવ, આત્મનિર્ભર ભારત અંતર્ગત તમે આત્મનિર્ભર કેવી રીતે બની શકો તે અંગે વિચારીને લખો. તો કે હું આત્મનિર્ભર બનવા ખૂબ જ ભણીશ અને ખેતીમાં ખૂબ જ રસ છે. ખેતીમાં નવી પદ્ધતિ અપનાવીશ અને ભારતને જે વસ્તુઓની આયાત કરવી પડે તેવી વસ્તુઓની આપણા દેશમાં પેદા થાય તેવા પ્રયાસ કરીશ. ભારત દેશના લોકોને લાભ થાય, સાથે ઘણા લોકોને રોજગારી મળે તેવા પ્રયાસ કરીશ, જેથી ભારત દેશની ગરીબી નિરક અને નિરક્ષરતા દૂર કરવા પ્રયત્ન કરીશ. હું આત્મનિર્ભર બનાવવા માટે આવા પ્રયાસો કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આપણે બીજા ધોરણની જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.